કલ્પના કરો, તમે સૌરાષ્ટ્રના એ દરિયા કિનારે સાયકલ ચલાવી રહ્યા છો. એક તરફ અરબી સમુદ્રની ખારી સુગંધ છે, લહેરોનો અવાજ, અને બીજી તરફ હવામાં ધીમે ધીમે ફરતી સેંકડો પવનચક્કીઓનું એક અલગ જ સંગીત.
હમ. વાહ.
અને અચાનક શહેરના ઘોંઘાટથી, દુનિયાની ભાગદોડથી માઇલો દૂર તમને એક એવી જગ્યા મળે જ્યાં જાણે સમય થંભી જાય છે અને મનને એક અજીબ શાંતિ મળે છે.
બરાબર.
આ માત્ર કોઈ મંદિર નથી, પણ એક રહસ્ય છે. એક એવું રહસ્ય જે આપણને હનુમાનજીના પુત્રના વંશજ મનાતા પ્રાચીન રાજપૂત વંશના ઇતિહાસથી લઈને છેક ફ્રાન્સના પેરિસ શહેરથી આવેલા એક મહિલાની અદ્ભુત જીવનયાત્રા સુધી લઈ જાય છે. સ્વાગત છે તમારું ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચામાં.
આજે આપણી પાસે જે ઐતિહાસિક દસ્તાવેજો છે, અમુક પ્રવાસ વર્ણનો છે અને સ્થાનિક લોકોની વાતો છે, એના આધારે સવાલ એ છે કે પોરબંદર પાસે આવેલું આ પ્રખ્યાત મોચા હનુમાન મંદિર શા માટે શહેરથી આટલું દૂર એકાંતમાં સ્થાપિત થયું?
હા, આ જ મુખ્ય પ્રશ્ન છે.
શું એની પાછળ માત્ર આધ્યાત્મિક કારણ છે, કોઈ ઐતિહાસિક વ્યૂહરચના છે, કે પછી કોઈ એવી વાર્તા છે જે ભાગ્યે જ કોઈ જાણે છે? ચાલો આના ઊંડાણમાં ઉતરીએ.
બિલકુલ. અને આ રહસ્યને ઉકેલવા માટે મને લાગે છે કે પહેલાં એ ભૂમિને સમજવી જરૂરી છે. પોરબંદર.
હા.
મોટાભાગના લોકો તેને મહાત્મા ગાંધીની જન્મભૂમિ તરીકે જ ઓળખે છે, પણ એનો ઇતિહાસ તો એનાથી ઘણો જૂનો છે. દ્વારકા અને સોમનાથ, આ બે મહાન તીર્થસ્થાનોની બરાબર વચ્ચે આવેલું આ શહેર ભગવાન શ્રી કૃષ્ણના મિત્ર સુદામાની નગરી, સુદામાપુરી તરીકે પણ ઓળખાય છે.
અને તમે કદાચ નોંધ્યું હશે, પોરબંદરને વ્હાઇટ સિટી પણ કહે છે.
હા, શ્વેતનગરી. કેમ?
કારણ કે અહીંની મોટાભાગની જૂની ઇમારતો અને મંદિરો એક ખાસ પ્રકારના સફેદ પથ્થરમાંથી બનેલા છે. પણ ખરી ઓળખ તો એના શાસકો સાથે જોડાયેલી છે. સદીઓ સુધી અહીં જેઠવા રાજપૂત વંશનું શાસન રહ્યું અને અહીંથી જ આપણી વાર્તાનો પહેલો તંતુ જોડાય છે.
જેઠવા રાજપૂત વંશ. હમ આ એ જ વંશ છે જે પોતાની ઉત્પત્તિ સીધી હનુમાનજી સાથે જોડે છે, ખરું ને?
એકદમ સાચું. જેઠવા વંશની પૌરાણિક માન્યતા છે કે તેઓ હનુમાનજીના પુત્ર મકરધ્વજના વંશજ છે.
ઓહ.
અને આ કોઈ કહેવા ખાતરની વાત નથી, એમના રાજવી ધ્વજ પર પણ કેસરી રંગની પૃષ્ઠભૂમિ પર હાથમાં ગદા ધારણ કરેલા હનુમાનજીનું ચિહ્ન છે.
એટલે આસ્થા તો એમના ડીએનએમાં જ છે.
બિલકુલ. આનાથી એ સ્પષ્ટ થાય છે કે આ પ્રદેશમાં હનુમાનજીની ભક્તિ કોઈ સામાન્ય પરંપરા નથી, પણ શાસકોમાં વણાયેલી એક અતૂટ શ્રદ્ધા છે.
વાહ, એટલે કે મંદિરના મૂળિયા છેક રાજવી પરિવાર સુધી પહોંચે છે. તો ચાલો હવે એ જગ્યા પર જઈએ. ગગનભાઈએ જે પ્રવાસીના અનુભવનો ઉલ્લેખ કર્યો છે ને, તે ખરેખર અદ્ભુત છે.
હમ.
એ કહે છે કે જ્યારે તમે મુખ્ય હાઈવે છોડો છો ત્યારે જાણે દુનિયા પાછળ છૂટી જાય છે. ચારે બાજુ શું છે? બસ પ્રકૃતિ અને શાંતિ. પક્ષીઓનો કલરવ, દરિયાઈ પવન અને એકદમ પોઝિટિવ એનર્જી.
અને ત્યાં કોઈ ભીડ નથી, કોઈ ઘોંઘાટ નથી. અને સૌથી સુંદર પાસું છે ત્યાંની વ્યવસ્થા. અહીં આવનાર દરેક યાત્રીને મફત ભોજન અને જરૂર પડે તો રાત્રે રહેવાની સુવિધા પણ મળે છે.
સદાવ્રત.
હા, વર્ષોથી આ પરંપરા ચાલે છે. આ જગ્યા ખરેખર એક હિડન જેમ, એક છુપાયેલું રત્ન છે.
અને અહીંથી જ આપણા મુખ્ય સવાલનો જવાબ મળવાની શરૂઆત થાય છે. શા માટે આટલું એકાંત?
બરાબર. જો, હિન્દુ પરંપરામાં તપસ્યા અને ઊંડા આધ્યાત્મિક અનુભવ માટે હંમેશા એકાંત સ્થળ જ પસંદ કરાયું છે.
હા, ઋષિમુનિઓ હંમેશા જંગલોમાં કે પહાડોમાં જતા.
એ જ રીતે સૌરાષ્ટ્રની આ ભૂમિને સદીઓથી તપોભૂમિ કહેવાય છે. શક્ય છે કે આ મંદિરની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ્ય જ એવો હોય કે ભક્તો શહેરના વિક્ષેપોથી દૂર રહીને પ્રકૃતિની ગોદમાં હનુમાનજી સાથે એકાત્મ થઈ શકે.
ગગનભાઈએ જે રીતે આ જગ્યાની શાંતિ અને આધ્યાત્મિકતાનું વર્ણન કર્યું છે તે ખરેખર વિચારવા મજબૂર કરે છે. જો તમને પણ આવા છુપાયેલા રત્નો અને તેમની પાછળની અનોખી વાર્તાઓ જાણવી ગમતી હોય તો અમારા આ પ્રયાસને પ્રોત્સાહન આપવા માટે આ ચર્ચાને એક લાઇક તો ચોક્કસ કરજો.
પણ આ મંદિરના એકાંત પાછળનું કારણ માત્ર આધ્યાત્મિક શાંતિ જ નથી. અહીં એક એવું જીવંત રહસ્ય છે જે આખી વાતને એક નવા જ સ્તરે લઈ જાય છે.
અને એ શું છે?
એ રહસ્ય એ છે કે આ મંદિરના મુખ્ય સંચાલક અને પૂજારી એક ફ્રેન્ચ મહિલા છે.
શું વાત કરો છો? ફ્રેન્ચ મહિલા?
જે આજે Santoshgiri Mataji તરીકે ઓળખાય છે. આ કેવી રીતે શક્ય બન્યું?
આ એક અદ્ભુત વાર્તા છે. લગભગ પચાસ વર્ષ પહેલા, એટલે કે ઓગણીસો સિત્તેરના દાયકામાં, બાવીસ વર્ષની એક યુવાન ફ્રેન્ચ યુવતી પ્રવાસી તરીકે ભારત આવી હતી.
હમ
એ સમયે હિપ્પી કલ્ચરનો પ્રભાવ હતો. ઘણા પશ્ચિમી યુવાનો શાંતિની શોધમાં ભારત આવતા. ફરતા ફરતા જ્યારે તેઓ આ જગ્યાએ મોચા ગામ પાસે પહોંચ્યા ત્યારે અહીં કોઈ મોટું મંદિર નહોતું.
તો શું હતું ત્યાં?
બસ એક વૃક્ષ નીચે હનુમાનજીની એક નાની સિંદૂર લગાવેલી મૂર્તિ હતી.
અને ત્યાં તેમને કોઈ દિવ્ય અનુભૂતિ થઈ.
બરાબર. એમને ત્યાં એવી પ્રબળ ઉર્જાનો અનુભવ થયો, એવી શાંતિ મળી કે એમણે એક ક્ષણમાં જ પોતાનું જીવન બદલી નાખવાનો નિર્ણય કરી લીધો.
એટલે?
એમણે ફ્રાન્સનું વૈભવી જીવન, પોતાનો પરિવાર, પોતાની ઓળખ, બધું જ બધું જ ત્યાગીને પોતાનું બાકીનું જીવન હનુમાનજીની સેવામાં સમર્પિત કરી દીધું. વિચાર તો કરો. સ્ખલિત શુદ્ધ સૌરાષ્ટ્રની કાઠિયાવાડી બોલી બોલે છે.
હા, જે શીખવી કોઈ બહારના વ્યક્તિ માટે લગભગ અશક્ય છે. અને ગગનભાઈએ જે વિગતો આપી છે તે ખાસ ભાર મૂકે છે કે માતાજી માત્ર પૂજારી નથી, પણ એક સાચા કર્મયોગી છે.
સમાજ સુધારક પણ છે.
બિલકુલ.
એમની શ્રદ્ધા માત્ર મંદિરમાં પૂજા કરવા પૂરતી નથી. તેઓ આસપાસના ગામડાઓમાં શિક્ષણનો પ્રચાર કરે છે, યુવાનોને વ્યસન મુક્તિ માટે પ્રેરણા આપે છે, સ્વચ્છતા અભિયાન ચલાવે છે. એમણે ખરા અર્થમાં પોતાની જાતને આ ભૂમિને સમર્પિત કરી દીધી છે.
તો એકાંતનું આધ્યાત્મિક પાસું સમજાયું અને સંતોષગીરી માતાજીની વાર્તાએ તો તેમાં એક નવું જ પરિમાણ ઉમેરી દીધું. પણ મને હજી એક પ્રશ્ન થાય છે.
શું?
આ મંદિર ભલે એકાંતમાં હોય, પણ તે સોમનાથ, દ્વારકા જેવા વ્યસ્ત યાત્રામાર્ગ પર જ કેમ છે? શું આ પાછળ કોઈ વધુ વ્યવહારિક કારણ પણ છુપાયેલું હતું?
તમારો પ્રશ્ન બિલકુલ યોગ્ય છે અને તે આપણને રહસ્યના બીજા પડાવ પર લઈ જાય છે, વ્યૂહાત્મક મહત્વ. ઐતિહાસિક રીતે હનુમાનજીને માત્ર ભક્તિના દેવ જ નહીં, પણ રક્ષક દેવ તરીકે પણ પૂજવામાં આવે છે.
રક્ષક દેવ એટલે જેઠવા શાસકોએ આ મંદિરની સ્થાપના રાજ્યની સુરક્ષા માટે કરી હોય એવું બની શકે?
બરાબર. પ્રાચીન સમયમાં મુસાફરી જોખમી હતી. યાત્રાળુઓ અને વેપારીઓના કાફલા લૂંટાવાનો ભય રહેતો.
હા, સાચી વાત છે.
તેથી મુખ્ય માર્ગો પર, ખાસ કરીને રાજ્યની સીમાઓ પાસે હનુમાનજીના મંદિરો સ્થાપિત કરવાની એક પરંપરા હતી. તેમને સીમાડાના દેવ કે ખેતરપાળ તરીકે પણ પૂજવામાં આવે છે.
એટલે કે જે સમગ્ર વિસ્તારનું રક્ષણ કરે.
હા, આ મંદિર સોમનાથ, દ્વારકા જેવા મહત્વપૂર્ણ માર્ગ પર એક આધ્યાત્મિક સુરક્ષા કવચ જેવું કામ કરતું હતું.
તો આ ઇતિહાસ અને શ્રદ્ધાનું મિશ્રણ ખરેખર અદ્ભુત છે. એક તરફ ભક્તો માટે શાંતિપૂર્ણ જગ્યા, તો બીજી તરફ રાજ્ય અને પ્રવાસીઓ માટે સુરક્ષાનું પ્રતીક. જો તમે આ વાત સાથે સહેમત હો તો સ્મેશ that like button અને અમારી સાથે આવી ઊંડાણપૂર્વકની વાતો માટે જોડાયેલા રહેવા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આમ આ સ્થળની પસંદગી પાછળ કોઈ એક કારણ નથી, પણ જેઠવા શાસકોની રાજકીય અને આધ્યાત્મિક જરૂરિયાતોનું અનોખું મિશ્રણ છે. એક તરફ આધ્યાત્મિક કવચ અને બીજી તરફ યાત્રાળુઓ માટે એક સુરક્ષિત આશ્રયસ્થાન.
તો ટૂંકમાં કહીએ તો મોચા હનુમાન મંદિર માત્ર એક પૂજા સ્થળ નથી. આ શાંતિ, નિસ્વાર્થ સેવા અને પ્રકૃતિ સાથે જોડાણનું એક જીવંત કેન્દ્ર છે. સ્થાનિક લોકોમાં આ મંદિર રોકડિયા હનુમાન તરીકે પણ ખૂબ પ્રખ્યાત છે.
હા, એવી માન્યતા છે કે અહીં સાચા દિલથી માગેલી મનોકામના તરત જ પૂરી થાય છે.
જાણે રોકડા રૂપિયાની જેમ.
ગગનભાઈએ આપેલા તારણો પરથી જે ચિત્ર ઊભું થાય છે તે સ્પષ્ટ છે. આ કોઈ એક ઘટનાનું પરિણામ નથી, પણ સદીઓની શ્રદ્ધા અને સમર્પણની ગાથા છે. જેઠવા વંશની હનુમાન ભક્તિ, આ સ્થાનની દિવ્ય ઊર્જા અને સંતોષગીરી માતાજીનું સમર્પણ, આ ત્રણેય મળીને આ સ્થળને અજોડ બનાવે છે.
આ એક જીવંત ઉદાહરણ છે કે કેવી રીતે પ્રાચીન શ્રદ્ધા અને વૈશ્વિક ભક્તિ એક સાથે મળી શકે છે. અને આખી ચર્ચાના અંતે મારા મનમાં એક વિચાર રહી જાય છે.
હમ.
Santoshgiri માતાજીની યાત્રા આપણને શીખવે છે કે ઘર એ નથી જ્યાં આપણો જન્મ થાય છે, પણ એ છે જ્યાં આપણા જીવનનો સાચો ઉદ્દેશ્ય મળે છે.
બિલકુલ. અને એ પણ વિચારવા જેવું છે કે એક વ્યક્તિની શ્રદ્ધા અને સમર્પણ કેવી રીતે એકાંતમાં રહેલી એક નાની મૂર્તિને વિશ્વભરના લોકો માટે શ્રદ્ધા, સેવા અને શાંતિનું જીવંત કેન્દ્ર બનાવી શકે છે. જો આવી વધુ રસપ્રદ વાર્તાઓ તમને ગમતી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને પ્લીઝ લાઇક this video.
કદાચ સાચી શાંતિ અને જીવનના સાચા જવાબો બી ભીડમાં નહીં, પણ આવા જ કોઈક એકાંત ખૂણામાં મળતા હશે. ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચા સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.